શ્રી સીસી પટેલ ગ્લોબલ સ્કૂલ પોર ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. 60 સુદ પૂર્ણિમા એટલે ગુરુપૂર્ણિમા. આ વખતે 21 જુલાઈ 2024ના રોજ ગુરુપૂર્ણિમા મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં ગુરુપૂર્ણિમાનું ખૂબ મહત્વ રહેલું છે. કહેવાય છે કે આ દિવસે મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. જો કે આની સાથે અનેક કથાઓ પણ સંકળાયેલી છે. આ ઉત્સવને લઈને વડોદરાના પોર પાસે આવેલી શ્રી સીસી પટેલ ગ્લોબલ સ્કૂલ ખાતે બાળકો દ્વારા ગુરુપૂર્ણિમાના ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ગુરુને ભારતીય સંસ્કૃતિમાં ભગવાનથી પણ મોટું સ્થાન આપવામાં આવે છે. તેવી જ રીતે માતા, પિતા, શિક્ષક, મિત્ર તમામ જે આપણને જીવન જીવવાનો સાચો માર્ગ બતાવે તે તમામને ગુરુ ગણાવવામાં આવે છે. શ્રી સીસી પટેલ ગ્લોબલ સ્કૂલમાં આજ રોજ વિદ્યાર્થીઓના માતા પિતા તેમજ દાદા દાદીને બોલાવી તેમને ગુરુ માની તેમની પૂજા કરવામાં આવી. ત્યારબાદ શાળાના શિક્ષકો દ્વારા અલ્પ આહારનું આયોજન કરી ગુરુ પૂર્ણિમાના ઉત્સવની પૂર્ણ આહુતિ કરવામાં આવી. રિપોર્ટર વિરેન્દ્રસિંહ પઢિયાર, વડોદરા.